દરિયાઈ વહાણવટાને ત્રણસો પાંસઠ દિવસ પૂર્ણ થતા સાથે આજથી નવા વર્ષના પ્રારંભે ખારવા સમાજ દ્વારા અસ્માવતી ઘાટ ખાતે દરિયાદેવની પૂજા અર્ચના સાથે ખાંડ અર્પણ કરી કરવામાં આવી હતી. પરંપરા મુજબ દરિયા કિનારે કોટવાલની નિમણૂક કરવા લાકડી રાખવામાં આવી હતી. આજથી માછીમાર અને ખારવા સમાજના ધંધા વ્યવસાયનો શુભારંભ થયો છે. ઉપરાંત આગામી ઓગસ્ટ માસથી માછીમારો દરિયા ખેડવા રવાના થશે. વહાણવટાનું નવું વર્ષ શરૂ થાય ત્યારે પોરબંદરના ખારવા સમાજ દ્વારા દરિયાદેવનું પૂજન કરવામાં આવે છે. આજે મંગળવારના રોજ પરંપરા મુજબ ખારવા સમાજની મઢી ખાતેની સમાજના વાણોટ પવનભાઈ શિયાળ અને પંચ પટેલો સહિતના આગેવાનો પગપાળા ઢોલ નગારા સાથે અસ્માવતી ઘાટ સુધી પહોંચ્યા હતા, જ્યાં સૌ પ્રથમ પરંપરા મુજબ લાકડી રેતીમાં ખોપવામાં આવી હતી. ત્યારબાદ દરિયાદેવની સામે ખારવા સમાજના આગેવાનો અને નાગરિકો બેસી પૂજા અર્ચના કરી હતી. મઢીના અલગ અલગ ડાયરાઓ દ્વારા પૂજામાં બેસેલા લોકોને ખાંડ આપી હતી. ત્યારબાદ તમામ લોકો એકઠા થઈ દરિયા તરફ આગળ વધ્યા હતા અને દરિયાદેવને ખાંડ અર્પણ કરી હતી. ખારવા સમાજ દ્વારા દરિયાદેવની પૂજા અર્ચના બાદ ખારવા સમાજના આગેવાનોએ એવું જણાવ્યું હતું કે આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે. વહાણવટાના ત્રણસો પાંસઠ દિવસ પૂર્ણ થયા બાદ નવાના રોજ દરિયાઈ નવું વર્ષનું પ્રારંભ થાય છે. આજથી ધંધા રોજગાર શરૂ થાય છે. આ વર્ષ ખારવા સમાજ અને માછીમાર સમાજના ભાઈઓ માટે સારું રહે, ઘર સંસારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે તેવી પ્રાર્થના દરિયાદેવ પાસે કરવામાં આવી હતી. અહેવાલ અશ્વિન ઠકરાર.
આજના આજે દરિયાદેવને આપણે પ્રાર્થના કરીએ છીએ અને દરિયાલાલને પ્રાર્થના કરી અને અમારે પ્રાર્થના કરી માલમબાજ ભાઈઓ છે એની સાથે આપણે રહી અને પૂજા કરતા હોય છે દરિયાદેવની, અને દરિયાદેવને કહેતા હોય કે ભાઈ આપણે બરકત આપજો, રીતિ સીધી બનાવી રાખે અને સાથે આપણે સમાજને જે માલમ વાતીઓ છે એની આપણે તૈયારી કરી અને પૂજા કરતા હોય કે ભાઈ આ જાનહાનિ ના થાય કોઈને અને બરકત દઈ સુરક્ષિત રાખે એવી પ્રાર્થના કરતા હોય છે. સાથે આપણે પરંપરા મુજબ આપણે લાકડીની જે મકદમની વરણીનું છે એ આપણે સાથે અમારા વરણી પણ કરતા હોય છે અને મકદમની આજથી અમને વરણી કરી અને લાકડી લઈ ને અહીંથી અમે સમાજે જતા હોય પછી.